વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર હેઠળ તેના એક આ ભારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતોકર અલ્પુ સિંધી પોતાના સાગરિતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનો સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસ ની અંદર ઋષિટોપનો આઠ આરોપીઓ વિરુદ્ધ ઋષિટોપનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એ ગુરગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજ રોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોવિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ ડિસ્ટર્ડ બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેહગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસમાં એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ખૂનની કોશિશ મારામારી ખંડળી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ વારસિયાના ગુચ્છીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ગુચ્છી નો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુચ્છી ગુચ્છીટોકના ગુનાના કામે એ હતો તેમજ ફતેગજન બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળ ને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઈન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણા ને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણી વાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ રહ્યા ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બાર થી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદ થી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં એના આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોક ગુનો મે બે હજાર પચીસની ની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે એ પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજ રોજ ધરપકડ કરવા દઈ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરીએ છે કારણ કે અમે અમારા પણ વેસ પલટો થી માંડીને અમારી ઓગળ છુપાવવાથી માડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જઈએ છે અને કરેલા છે હા એ એ બિલકુલ સાચી વાત છે એમને આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન આયોગ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે મેં આમને કીધું એમ કે એ અત્યાર હાલ સુધી નાસ્તો કરતો હતો શહેરના જુદા જુદા આ શહેર છોડી રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલા ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહ્યું દારૂ સતત પ્રયોગ પોલીસે કેસ કરતા રહ્યા છે અને આગળ પણ અમે પોલીસના કેસ કરતા જ રહીશું અને આ ટોક ના ગુનાના કામે આ રજીસ્ટર થયા પછી બિલકુલ હાલ એકદમ સદંતર નાશની પ્રક્રિયા પોલીસે હાથ ધરી એની તપાસ અલગ ચાલી રહી છે આપ જાણો છો આ અલ્પુ સિંધીની ગુસ્સી ટોકની ની તપાસ હતી અને એનો આ ગેંગસ્ટર હતો મુખ્ય આરોપી હતો એની આપણે ધરપકડ કરી હાલ આપણી પાસે આ અલ્પુ સિંધીની ગેંગની તપાસ આપણી પાસે છે બીજી આપ જાણો છો એમ એસએમસી અને બીજી જગ્યાએ પણ તપાસો એની ચાલો